CHHOTA UDEPUR VIEWમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિરેન્દ્રસિંહ દેસાઈ. નસવાડી નજીક આવેલા કુકાવટી ગામમાં આદિવાસી પરિવાર ખેતી કરી ગુજરાન ચલાવે છે. વરસાદી પાણી ખેતરમાં ભરાઈ જતા ખેતીના પાકને ભારે નુકસાન થયું છે.
ચાલો.
જ્યાં પાણીનો નિકાલ હતો તે જગ્યા પર બિલ્ડરે માટીનું પુરાણ કરી ત્યાં પ્લોટ પાડી દેવાથી પાણીની કોઈપણ જાતનો નિકાલ ન હોવાથી ખેડૂતના મબલક પાકનું નુકસાન થઈ રહ્યું છે.
હો.
તે દ્રશ્યમાં તમે જોઈ શકો છો.
આના લેવલ કરવું પડે ને એને. ભરો બે જણા. ખેતરનું જ પહેલા કરો. એ તો આ ખેતરનું પહેલું નતું ભરાતું, નીકળી જ જાય પાણી.
ના, પહેલું ભરાતું નતું, આટલું નીકળી જાય પાણી. થોડી બધી લેવા અંદર પૂરા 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 છે.
મોટો અહીં લઈએ. હા, પૂરણ કરી દીધું.
પાણી પૂરી દીધી એટલે આ ઊંચું લેવર થઈ જાય આપણને આમ તો, એટલે પાણી પહે જાય પાછું.
આ કેટલું દસ સાત આઠ. કુકાવટી ગામમાં ચિમનભાઈ કોઈજીભાઈના ખેતરમાં વરસાદ વધારે પડવાથી આગળવાળો પાર્ટી પ્લોટ વેચીને ઊંચું કરી લીધું છે, એટલે ચિમનભાઈના ખેતરમાંથી પાણીનો નિકાલ થતો નથી. એ લાખો રૂપિયા કમાશે, લાખો રૂપિયા કમાશે. આ આ અમારા કુકાવટી ગામના ખેડૂતો ચિમન કોઈજી, બંસી ભાણા, રાજુ દેવા, પરસોત્તમ જયસિંહ અને ભૈલાલ ઈચ્છા, તમામ ખેડૂતોના કપાસ, અમારા દસેક ખેડૂતો છે, એ સદંતર પાક પાણીમાં ગરકાવ થઈને નાશ થઈ ગયેલો છે. પેલી પાર્ટી નિકાસ નહીં જ કરાતી, કોક બનાવીને વર્ષે વર્ષે વધારે છે. આ વર્ષે નહીં, કાલે આવતે આવતી સાલે એમ કરી કરીને આ લોકો પાંચેક વર્ષ કાઢી નાખ્યા છે. એ લોકો લાખો રૂપિયા કમાશે. આ ખેડૂત બિચારો શું જાય છે, શું કરે?
શું નામ?
હું ડેપ્યુટી સરપંચ તડવી ઇન્દ્રસિંહ મથુર, કુકાવટી.
બોલો.
એ તો આ પલોટ રાખ્યા, એ કરોડો રૂપિયા અહીંયા કમાઈ ગયા અને મારો છોરો વ્યાજે રૂપિયા લાવીને ખેતી કરી સાહેબ. પલોટ, આ પલોટ આ આખું કેનલ બધું ચોફેર, ખેતરની ચોફેર હાથ હજાર નાખીને ખોડાવ્યું, કોહ ખોડાવ્યો, કોહને હો ના ગઈનું બધું પાણી આખું ખેતરમાં પહેરી ગયું અને વ્યાજે રૂપિયા લાવીને ખેતી અમે કરી. હવે અમારે વ્યાજ ભરીએ કે અમે ખેતી કરીએ? પાડી દીધા છે પલોટનું, પાણી નિકાલ થતું નથી અમારે. બધું ખેતરમાં શું કરવાનું અમારે? કેવી રીતની ખેતી કરવાની? અમને તો મારી નાખ્યા છે અહીંયા.
નામ?
ચંદાબેન.
કપાસ વરસાદ પડ્યો ને તો મારા કપા મોટા મોટા મળી જ ગયા છે, પાણી ભરાવો થયો એટલે. અને અહીં અમે ખેતર લેવર કરી દીધું છે, વેચાણ થઈ ગયેલું તે.
ખેતરને ખેતરને પ્લોટો પાડ દીધા.
હા, આ દીધેલા છે તે વેચાણ કરી દીધેલું એટલે પલોટ પાડી દીધા છે, એટલે પાણી અમારો નિકાસ થતો નહીં. તો અમારે અહીં પચાસ સાઠ હજારની ખેતી અમારી બગડી છે. અને અમે એમને કહેવા જઈએ છે કે તમે આવું કરાવો, કોહ પડાવી દઈએ, ભૂંગળા નખાવી દઈએ, એવું અમોને કાળિયા મૈયા કે. અમે એમને પૂછવા જઈએ તો કાળિયા મૈયા કે તમને ઓનની પોર કરી આલું, હું પોરની એમ કરી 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 ચાર વર્ષ કાઢ નાખ્યા, એની મેં અમોને કશું કર્યું ના અને અમારા ફરી પાછો માલ બગાડ્યો અમારો. હવે હું અમને કોણ આપે અમને પૈસા? અમે અમને એવું કહેવા જઈએ તો અમે હવે અનુ વરસ તમે રવા દે, પોર તમને કરી આલું. અમે ઘરના ખર્ચેથી સાડા આઠ હજારનો અમે કોહ પડાવ્યો તે અમારું પાણી નીકળ્યું ના. હવે શું કરવાનું અમારે?
ઉભો રહેજો. ઉભો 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 ઉભો.
વ્યાજે
સ્ટાર્ટ.
અમે વ્યાજે પૈસા લાવીને અમે આ ખેતી મેં નાખ્યા. હવે અમારે આ વ્યાજ કઈથી નું ભરવાનું ને હવે અમારે શું કરવાનું? વ્યાજે અમે હપ્તા લઈ લઈને એવી રીતે લાવી લાવીને બધા પૈસા નાખ્યા ખેતરો અમે બધેથી. હવે અમારે શું કરવાનું? હવે કઈ કઈથી અમારે પૈસા એમને આલવાના? અમારો માલ ઉઠો તે બધો બળી જ ગયો. હવે શું કરવાનું અમારે? ને આ લોકો કઈ કરતા નહીં. અમે એમને કીકીને થાકી ગયા. કઈ અમે અમે એ કમાઈ કરોડો રૂપિયા કમાઈ ટીને શું
કટ કરજો, કટ કરજો. બોલો.
પ્લોટો પાડે
કરવાનું? પણ અમારું હવે બગડ્યું શું કરવાનું?
બેન, એવું નહીં, મેં તને હમ
એવું નહીં.
આ ખેતી મેં નાખ્યા. હવે અમારે આ વ્યાજ કઈથી નું ભરવાનું ને હવે અમારે શું કરવાનું? વ્યાજે અમે હપ્તા લઈ લઈને એવી રીતે લાવી લાવીને બધા પૈસા નાખ્યા ખેતરો અમે બધેથી. હવે અમારે શું કરવાનું? હવે કઈ કઈથી અમારે પૈસા એમને આલવાના? અમારો માલ ઉઠો તે બધો બળી જ ગયો. હવે શું કરવાનું અમારે? ને આ લોકો કઈ કરતા નહીં. અમે એમને કીકીને થાકી ગયા. પણ અહીં અમે ખેડૂત છે, હવે અમે શું કરીએ? હવે અમારે મરી જવાની વખત આવી છે. આ બધા હપ્તા લે લઈને અમે આ ખેતરો અમે નાખેલા તે અમારે આ કઈ કોને કહે મોંઘવા જવાનું પૈસા કોને કઈથી નો અમારે આ પાછી નવી ખેતી હોય કરવાની?
એને બોલા, એને એને માલિક એ છે, એ જ માલિક
અને આ કહેવા જઈએ છે તો કે ઓનની તમને પર કરી આલશું, પર કરી આલશું, એવું કરી કરીને વડા પૂરા કરી દીધા અહીંયા પલોટ પાડીને, અને કશું કરવા આવતા નહીં.
આવો જલ્દી વહેલા આવો.
શું નામ?
લીલાબેન, લીલાબેન કુકાવટી.
હા હા, બસ.
તગારું ભર લે બેટા, પછી ઘઉં આવ્યો. મેં બોલા લે, મેં બોલાવું.